Amreli marketing યાર્ડમાં ઘઉંના ગોડાઉનમાં દુર્ઘટના. ઘઉંના ગોડાઉનમાં ઘઉંની ગુણો મજૂરોની માથે પડી. ઘઉંની ગુણીને ટ્રકમાં ભરતી સમયે સર્જાઈ દુર્ઘટના. પાંચ જેટલા મજૂરો ઉપર ઘઉંની ગુણો માથે પડતા થયા મજૂરો ઈજાગ્રસ્ત, જેમાં એક મજૂરનું સારવાર દરમિયાન અમરેલી સિવિલમાં મોત, અન્ય ચાર ઈજાગ્રસ્ત મજૂર સારવારમાં.
જગ્યા છે અક્ષય ટ્રેડિંગમાં હું ભાગીદાર છું. અમારે ઘઉંનો વેપાર છે માર્કેટ યાર્ડ અમરેલીમાં. અમારી ત્યાં ઘઉંની ગાડી ભરાતી હોય, ઉતરતી હોય, જ્યારે મજૂરોની જરૂર પડતી હોય તો અમે બહારથી મજૂર બોલાવી અને કામ કરતા હોય છે. તો આજે ગાડીના લોડિંગ વખતે એક દુઃખદ ઘટના બની. સવારમાં ગાડી ભરતી વખતે ઘઉંના કટા મજૂરો માથે પડ્યા, જે અંદાજે ચાર પાંચ મજૂર કામ કરતા હતા એની માથે કટા પડવાથી એને ઈજા થઈ છે અને સિવિલમાં ઇમરજન્સીમાં અમે એને દાખલ કર્યા છે.
આપણા દ્વારા મજૂરોને કઈ સહાય ને એવું આપવામાં આવ્યું?
અમે અત્યારે અમારા સ્વખર્ચે બધાને લઈ આવ્યા છીએ, ઝડપ જેમ બને એમ ઝડપથી લઈ આવ્યા છીએ અને આગળ પણ એને મેડિકલની અંદર જે કાંઈ જરૂરિયાત પડશે એમાં અમે એને સહભાગી બનશું.
એક મજૂરનું મૃત્યુ થયું, એના પરિવારને કઈ સહાય?
એ અમે અમારા ભાગીદારો ડિસ્કસ કરી અને જે પણ જરૂરિયાત હશે, જે પ્રમાણે એનું કહેવાનું થાય છે એ પ્રમાણે અમે બંધાયેલા છે.